Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ શહેરમાં આજરોજ કોંગ્રેસ દ્વારા કોંગ્રેસના પાટણ સાંસદના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં રેલી સ્વરૂપે રોડ શો કરવામાં આવ્યો. આજરોજ ખેરાલુના મધ્યસ્થ કાર્યાલય વૃંદાવન ચોકડી ખાતેથી કોંગ્રેસની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખેરાલુ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી. જેમાં ખેરાલુના કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈ, બાબુજી ઠાકોર લીંબડી સહિત ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમાર, શહેર કોંગ્રેસ પ્રમુખ ફારૂકભાઈ સિંધી સહિત મહિલા મોરચાના પ્રમુખ રસીલાબેન પ્રજાપતિ અને ખેરાલુ તાલુકાના ડેલિગેટો પરબતજી ઠાકોર, નુરભાઈ મોમીન ગાયકવાડ સહિતના ડેલિગેટો અને સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વૃંદાવન ચોકડી ખાતેથી આ રેલી રોડ શો સ્વરૂપે નીકળી હતી, જે ખેરાલુ શહેરના વૃંદાવન ચોકડી, ખોખરવાડા સંઘ, મેન બજાર, ઓબલી ચોટા, ખારીકુઈ, બાલાપીર, હાટડિયા, જામા મસ્જિદ, દેસાઈવાડા સહિત થઈને શીત કેન્દ્ર અને પૃથ્વી પ્લાઝા કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલી પાટણ સાંસદના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં અને મતદાન કરવા માટે અપીલ સાથેની આ રેલીનો રોડ શો કરવામાં આવ્યો હતો. તો રેલી અંગે કોંગ્રેસના તાલુકા પ્રમુખ રણજીતસિંહ પરમારને પૂછતા તેઓને નિવેદન આપીને જણાવ્યું હતું કે
કોંગ્રેસ ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ખેરાલુ શહેરમાં અમારા પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનસિંહ ઠાકોરના મત માગવા માટે, એમની તરફેણમાં મતદાન કરાવવા માટે અમે આજે ખેરાલુ શહેરમાં રેલી સ્વરૂપે ફર્યા. ખૂબ સુંદર પ્રતિસાદ મળ્યો, લોકોનો ખૂબ આવકાર મળ્યો. કોંગ્રેસ તરફી એક અંડર કરંટ લોકોમાં જોવા મળ્યો.
કેવી અપીલ કરશો મતદારોને? હવે
મતદારોને અમે અપીલ કરીએ છીએ, અમારા રાહુલજીએ કીધું છે કે ડરો મત, તો કોઈના પણ દાબ દબાવ ધમકીમાં આવ્યા વગર નિષ્પક્ષપણે નીડરપણે મતદાન કરો અને કોંગ્રેસને જીતાડો.
કેટલી લીડ ખેરાલુમાં થાય છે? ખેરાલુ મતશે?
કોંગ્રેસ આવશે તો એ ખેડૂતોની પણ વાત સાંભળશે, બેરોજગાર યુવાનોની પણ વાત સાંભળશે, મહિલાઓની વાત સાંભળશે, મજૂર વર્ગની પણ વાત સાંભળશે. મોંઘવારીમાં કંટ્રોલ કરવાની વાત જો કોંગ્રેસ આવશે તો કરશે.
રણજીતસિંહ, ખેરાલુ વિધાનસભામાંથી કેટલી લીડની શક્યતાઓ જોવા મળી રહી છે?
ખેરાલુ વિધાનસભામાંથી અત્યારે જે પ્રમાણે વાતાવરણ છે એ પ્રમાણે અહીંથી અમે બીજેપીના ઉમેદવાર ઉમેદવાર કરતાં પ્લસ નીકળીશું એવી અમને આશા છે.
તો ખેરાલુના કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈને આ અંગે વધુમાં પૂછતા તેઓએ નિવેદન આપીને જણાવ્યું હતું કે ખેરાલુ શહેરમાં આજે કોંગ્રેસ દ્વારા રેલી કાઢવામાં આવી હતી, શું કહેશો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
આજે
પાટણ લોકસભા વિસ્તારના ઉમેદવાર માન્ય ચંદનજીભાઈ ઠાકોર, આખા વિસ્તારમાં ખૂબ જબરજસ્ત વાતાવરણ જોમ્યું છે, ત્યારે આજે ખેરાલુ શહેરમાં અમે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા રોડ શો રાખવામાં આવેલો હતો. ખૂબ સારી સંખ્યામાં આજે બધા કાર્યકરો ઉત્સાહથી જોડાયા. આખા ખેરાલુના બજારમાં, ખેરાલુ ગામમાં ફર્યા. ઠેર ઠેર કોંગ્રેસ તરફી બધાનું લાગણી જોવા મળી, ઉમળકો જોવા મળ્યો. લોકો સત્તા પરિવર્તન કરવા જઈ રહ્યા હોય એ પ્રકારનો માહોલ જોવામાં આવ્યો, કારણ કે પાછલા દસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનો જૂઠવાણો ચાલ્યો છે, માત્ર વચનો આપ્યો પણ એ વચનોનો અમલ નથી થયો, જેના કારણે આમ જનતા ખૂબ પરેશાન છે. એમાં ખાસ કરીને મોંઘવારી, આજે ચારસો રૂપિયા ગેસનો બાટલો કોંગ્રેસમાં મળતો હતો, આજે એનો ભાવ અગિયારસો રૂપિયા. આજે હજાર બારસો રૂપિયા તેલનો ડબ્બો મળતો હતો, એનો ભાવ ત્રણ હજાર રૂપિયા. તો તમે કોઈ પણ વસ્તુ જોઈ લો, એટલી અસહ્ય મોંઘવારી, એટલો ને એટલી જ બેકારી, એટલી ને એટલી જ બીજી અન્ય વ્યવસ્થાઓ, કાયદો વ્યવસ્થા. તો આ બધું જોતો પાટણ લોકસભા વિસ્તારમાં સો ટકા કોંગ્રેસ જીતશે, ચંદનજીભાઈ એક લાખ કરતાં વધારે વોટે જીતશે એ પ્રકારનું વાતાવરણ જોમ્યું છે. અને એના ભાગરૂપે આજે ખૂબ મોટો રોડ શો ખેરાલુ નગરમાં કરવામાં આવ્યો અને બધા જ કાર્યકર્તાઓ જોડાયા.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.